અમરેલીમાં ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ ભાજપના જ નેતાઓએ લખેલા બોગસ પત્રકાંડમાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી પાટીદાર યુવતીનું પણ રીઢા ઘુરે ઘરોની માફક સરકસ કાઢવાનો મુદ્દો સળગ્યો છે કૌશિક વેકરિયા વિરુદ્ધ જે પત્રકાંડ થયો તેને લઈને પાટીદાર સમાજની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું ત્યારબાદ સમાજ આ દીકરીના સમર્થનમાં અને ગઈકાલે પાટીદાર સમાજના અગ્રણીઓની મીટિંગ પણ પણ હતી અને વિપક્ષના નેતાઓ આ મુદ્દે સરકારને ઘેરીને આકરા પ્રહારો કરી રહ્યા છે હાલમાં જ આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની પ્રતિક્રિયા પણ સામે આવી છે તે આજના વિડીયોમાં જોઈએ

પછી પાટીદાર સમાજના આગેવાનો પાટીદાર સમાજની દીકરીઓ સુરતમાં હર્ષ સંઘવી વિરુદ્ધ રેલી કાઢી હર્ષંઘવીને બહુ દુઃખ થયું ખાલી પોસ્ટરો લઈને હર્ષ સંઘવીને વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા એટલે હર્ષંઘવીને એટલું ખોટું લાગ્યું કે એણે પોલીસ કમિશનરોને આદેશ આપેલા છે કે આમની સામે એફઆઈઆર કરો પાટીદાર દીકરીની એકની હજી એફઆઈઆર પૂરી નથી થઈ એમના સરઘસો કાઢ્યા પાટીદાર સમાજના યુવાનો અને દીકરીઓ જે સુરતમાં આમ આદમી પાર્ટીના પણ કેટલા કાર્યકર્તાઓ એમની વિરુદ્ધ એફઆઈઆર કરી છે આ શું સાબિત કરવા માગો છો તમે તમે એક તો તમારું ફરજ અદા નથી કરી શકતા બીજું કે ફરજ અદા કરવા માટે પણ કોઈ જો તમને જાગૃત કરે ચેતવે તો એની ઉપર એફઆઈઆર કરી છે આ તો તાનાશાહી છે અને પાટીદાર સમાજથી પાટીદાર સમાજની દીકરીઓથી આટલી બધી નફરત તમને કેમ છે માત્ર ખાલી પોસ્ટરો લઈ અને એમનો વિરોધ કરવાથી એમને એટલું દુઃખી દુઃખ લાગી આવ્યું કે એને પોલીસ ફરિયાદ કરાવડાવી બરાબર છે અને અડધી રાતથી બધાને ડિટેન કરી અને જેલમાં પૂરી દીધા છે દીકરીઓ દીકરીઓ ઉપર પણ એફઆઈઆર કરી છે તો પાટીદાર દીકરીને કાંઈ ગુનો નથી નથી તો એ બુટલેગર હતા કે ન એમણે છ હજાર કરોડનું કૌભાંડ કર્યું હતું ન વીસ હજાર કરોડનું ડ્રગ્સ વેચ્યું હતું કે ન એમણે લેન્ડ માફિયા છે ન ડ્રગ્સ માફિયા છે કશું જ નથી દસ ની નોકરી કરનાર દીકરીની તમે સરઘસ ઘટાવો છો અને જ્યારે સમાજ જાગૃત થયો સમાજમાંથી આખા ભાજપ ઉપર નફરતો વસાવવા માંડી ત્યારે તમે એમ કહો છો કે રિકન્સેક્ટર નામે અમે કહ્યું હતું એટલે આ ખેલ બધા બંધ કરો તમે પહેલા પણ પાટીદાર દીકરીઓને ઘરમાંથી કાઢીને માર્યું હતું અને આજે પણ પાટીદાર દીકરીઓના તમે સરઘસ કાઢો છો તમને ખબર છે અમિત શાહ નરેન્દ્ર મોદીજી આ બધા પાટીદારોથી કેટલાં નફરત કરે છે બધા ખબર છે પાટીદાર સમાજ છે એ ભાજપને તમે કઈ રીતે આગેવાનોને તમે પાટીદાર સમાજના આગેવાનોને તમારી પક્ષમાં રાખ્યા છે બધાને ખબર છે અને એટલા માટે સમાજને જે આમ આદમી છે એને તમે સરઘસો કાઢો છો તમને આશ્ચર્ય થશે કે હર્ષ સંઘવીના રાજમાં સૌથી વધુ અત્યારે સરઘસો નીકળ્યા હોય તો આમ આદમીના લોકલ વ્યક્તિઓના પાટીદારોના પાટીદારોના દીકરીઓના એવા નીકળ્યા છે કેમ ભાઈ તમારા ભાજપના મોટા નેતાઓના કેમ સરઘસો નથી નીકળતા અને આ ફરિયાદ એમણે કરી છે જે આમ આદમી પાર્ટીના અને પાટીદાર દીકરીઓ ઉપર સુરતમાં કરાવડાવી છે પોલીસ ફરિયાદ મને લાગે છે કે એ તાનાશાહીની હદ છે લોકતંત્રની હત્યા છે અને આ મામલે આમ આદમી પાર્ટી પાટીદાર દીકરી હોય કે ગુજરાતની કોઈ પણ દીકરી હોય તમામની આજથી નહીં ક્યારેય પણ તમે સરગસો દીકરીઓને કાઢવાની કોશિશ કરી એ પછી ગુનેગારો તો પણ તો આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા રસ્તા ઉપર ઉતરશે વિરોધ કરશે ને એમ દીકરીઓનો અવાજ બનશે અમરેલી લેટર કાંડના મામલે વધુ એક આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ પણ ગુજરાત પોલીસ પર નિશાન સાધીને તેમની પર રોષ ઠાલવ્યો છે ત્યારે આ મામલે હવે આપના નેતા રાજુ કરપડાઈ શું કહ્યું તે સાંભળીએ અમરેલીની ઘટના ઘટી જે એક દીકરીને

જયારે ખરેખર આ અમરેલી ની ઘટનાનો વિરોધ કરવા માટે એક રેલી કરે છે તો એ દીકરીઓ પર પણ ગુનો દાખલ કરવાનું કામ સુરત પોલીસે કર્યું છે ત્યારે અમારી નમ્ર વિનંતી છે સુરત પોલીસને કે ખરેખર જયારે કોઈ દીકરીને અન્યાય થાય અને દીકરી મુદ્દે બીજી દીકરી જયારે ન્યાય માંગવા માટે એક રેલી કરે છે અને એના પર ગુનો દાખલ કરો છો તો ભૂમાફિયાઓ પર ગુનો દાખલ કરવો જોઈએ ખરેખર જે રેતી ચોરી કરે છે એના પર ગુનો દાખલ થવો જોઈએ ખરેખર બાળાત્કારીઓ છે એના પર ગુનો દાખલ થવો જોઈએ જે પોલીસ અમરેલીમાં ભૂતકાળમાં પણ કાઠી સમાજની દીકરી હેમુબેન પર લુહારાની અંદર આજથી ત્રણ વર્ષ પહેલા ખોટા કેસમાં ફસાવવામાં આવેલા જ્યારે સમાજમાં આક્રોશ ફેલાણો મોટી સંખ્યામાં હજારો લોકો જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે તાત્કાલિક ધોરણે ચાર્જશીટ તૈયાર કરી અને બેનને છોડવામાં આવેલા ત્યારે કમિટમેન્ટ આપવામાં આવેલું કે સીઆઈડી તપાસ કરીશું હેમુબેનને ન્યાય આપીશું આજ દિવસ સુધી હેમુબેનને ન્યાય આપવામાં આવ્યો નથી આજે પણ પાટીદાર સમાજની દીકરીનું જયારે હિયરિંગ છે મને વિશ્વાસ છે દીકરીને જામીન મળી જશે કમિટમેન્ટો આપવામાં આવશે પણ દીકરીની જે આબરૂ જતી રહી છે આ પાછી કોણ આપશે અમરેલી એસપી ને કહીએ છીએ કે આ ગુજરાત છે અને કાઠિયાવાડ છે અહીંયાથી જયારે દીકરીઓને તમે જેલમાં પૂરો છો તો એ દીકરીની આબરૂ એની સાથે જાય છે આ ગયેલી આબરૂ પાછી લાવવાનું કામ કઈ પોલીસ કરશે કયા નેતા કરશે ખરેખર અમરેલીમાં જયારે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવે છે ગજેન્દ્રભાઈ શેખવા પર એક જ જૂથના બે લોકોએ ફરિયાદ દાખલ કરી કોના કહેવાથી કરી પોલીસ જાણે છે એને પણ પાસા એક્ટ મુજબ ધકેલી દેવામાં આવ્યા કારણ એટલું જ હતું કે પોલીસને સવાલ કરતા આજે અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આજે અમરેલીના હેમાળ ગામે બે કોળી પરિવારમાં બે સગા ભાઈને ત્યાં દાગીનાની ચોરી થાય છે ચોરોનું ક્યાંય ખુલેકું નથી નીકળ્યું રાજુલા તાલુકાની અંદર મંદિરની દાન પેટી લૂંટાઈ છે આરોપી પકડાતા નથી પોલીસમાં તાકાત હોય હિંમત હોય તો ત્યાં પોતાનું પાણી બતાવે આજે હું અમરેલી આવી રહ્યો છું જો પોલીસ કાયદા ઉપર કાર્યવાહી કરશે તો પોલીસને કાયદાનું ભાન કરાવવા માટે અમે કાયદો ભણ્યા છીએ અમરેલી આવી રહ્યો છું એસપી સાહેબને પણ સવાલો થશે અને અમરેલી પોલીસે જે કોઈ કૃત્ય કર્યા છે ગુનાહિત કૃત્ય કર્યા છે ખાખી વર્ધી પહેરીને એવા અધિકારીઓને સવાલ કરવા માટે હું અમરેલી આવી રહ્યો છું તમામને નમ્ર વિનંતી કરું છું આવો સૌ સાથે મળી ગુજરાતની જે દીકરીઓ સાથે જે સમાજ સાથે અન્યાય થાય આ સમાજને આપણે સપોર્ટ આપીએ અને જ્યારે પણ પોલીસ કોઈનો હાથો બનીને કામ કરે તો એ પોલીસને સવાલ કરીએ આભાર પાટીદાર સમાજની દીકરીને થયેલા અન્યાય વિશે આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇપ્સ ઓફ ઇન્ડિયા આભાર